સ્વાગત છે તમારું આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તા વિશે બેંક દ્વારા હવે સમાપ્ત કરવામાં આવી છે હવે ધીરે ધીરે દરેક ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા કરવામાં આવશે જો તમારા અકાઉન્ટની અંદર અહીંયા વીસમો હપ્તો આવવાની જે પ્રોસેસ છે શરૂ થઈ છે કે નહીં એ ચેક કરવા માંગતા હોય તો તમે કેવી રીતે ચેક કરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને ઉડેન્દ્ર હું આપવાનું છું જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ચલો વિડીયોની શરૂઆત કરીને જાણીએ કે તમારા એકાઉન્ટની અંદર વીસમા હપ્તાની જે પ્રોસેસ છે એ શરૂ થઈ છે કે નહીં પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો તમને મળવાનો છે એ તમારા ખાતામાં ક્યારે આવશે એ ચેક કરવા માગતા હોય તમે તો ગૂગલમાં જવાનું છે ને ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે પી એફ એમએસ જેવું તમે પી એફ એમએસ સર્ચ કરશો આ પ્રકારની એક વેબસાઇટ જોવા મળશે જેની અંદર તમને જે ડીબીટી માધ્યમથી પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો મળવાનો છે તો તેનું ડીબીટી સ્ટેટસ તમે જોઈ શકો છો ડીનો મતલબ થાય છે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર એટલે જે પીએમ કિસાન યોજના અંતર્ગત તમને જે બે હજારનો વીસમો હપ્તો મળવાનો છે એ પહેલાં બેન્કની અંદર આવશે અને બેંક દ્વારા પ્રોસેસ કરીને તમારા ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે તો ડીબીટી માધ્યમથી જે તમને વીસમો હપ્તો મળવાનો છે એ તમારા બેન્કમાં જમા કરવામાં આવ્યો છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો તો આ રીતે તમારે ગૂગલમાં આવીને સર્ચ કરવાની છે વેબસાઇટ અને વેબસાઇટ પર તમારે આવી જવાનું છે જેવું તમે વેબસાઇટ પર આવો છો તમે અહીંયા જોઈ શકો છો પીએફએમએસની જે વેબસાઇટ જોવા મળે છે તેની પર તમને તમારે ક્લિક કરવાનું છે જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરીને વેબસાઇટ પર આવશો તો તમારે વેબસાઇટની અંદર નીચે જવાનું છે વેબસાઇટની અંદર નીચે જઈને તમે જોઈ શકો છો અહીંયા પેમેન્ટ સ્ટેટસ તમને લખેલું જોવા મળે છે તેની અંદર તમારે નીચે જવાનું છે અને તમે જોઈ શકો છો અહીંયા ઓપ્શન જોવા મળે છે ડીબીટી સ્ટેટસ ટ્રેકર તે ઓપ્શન પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે નીચે જોઈ શકો છો અહીંયા ઓપ્શન તમને જોવા મળે છે તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે જેવું તમે ક્લિક કરશો ક્લિક કરશો એટલે આ પ્રકારનો ઓપ્શન તમને જોવા મળે છે ડીબીટી સ્ટેટસ ઓફ બેનિફિશરી પેમેન્ટ ડિટેલ્સ તમારે નીચે જવાનું છે નીચે જઈને તમે જોશો અહીંયા કેટેગરીનો એક ઓપ્શન તમને જોવા મળે છે તો જેવું સિલેક્ટ બટનના ઓપ્શન પર ક્લિક કરશો તમારે અહીંયા પીએમ કિસાન યોજના સિલેક્ટ કરવાની છે નીચે જવાનું છે તમારે અને અહીંયા પીએમ કિસાન યોજના તમને લખેલું જોવા મળશે જોઈ શકો છો તમને પીએમ કિસાન તમને જોવા મળે છે તે ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે જેવું તમે ઓપ્શન સિલેક્ટ કરી રહ્યો છો અહીંયા જે ડીબીટી સ્ટેટસનો જે ઓપ્શન છે તેની અંદર તમારે પેમેન્ટ સિલેક્ટ કરવા દેવાનું છે અને અહીંયા તમારો જે એપ્લિકેશન આઈડી નંબર હોય તમારો પીએમ કિસાન યોજના એપ્લિકેશન આઈડી એ તમારે એન્ટર કરવાનો છે એન્ટર કરીને તમારે નીચે જવાનું છે અને જે અહીંયા કેપેચા છે તમને જોવા મળે છે એ કેપેચા તમારે આ બોક્સની અંદર એન્ટર કરવાનો છે એ બોક્સની અંદર કેપેચા એન્ટર કરીને તમારે સર્ચના બટન પર ક્લિક કરવાનું છે જેવું તમે સર્ચના બટન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા જોવા મળી જશે કે તમારો પીએમ કિસાન યોજના અંતર્ગત જે બે હજારનો વીસમો હપ્તો છે એ તમારા બેંકની અંદર જમા થયો છે કે નહીં તમે જોઈ શકો છો આ પ્રકારનું સ્ટેટસ તમને જોવા મળશે જેની અંદર ફાઇલ સ્ટેટસ તમે જોઈ શકો છો બેંકની અંદર તેર જૂનના રોજ અહીંયા તમારો જે વીસમો હપ્તો છે બે હજારનો એ બેન્કમાં જમા થઈ ગયો છે પણ હવે જે ક્રેડિટ થવાનો છે ડીબીટી માધ્યમથી તમારા ખાતામાં આવવાનો છે એ પ્રોસેસ માત્ર બાકી રહી છે જોઈ શકો છો પેમેન્ટ પેન્ડિંગ એટ બેન્ક ખાલી બેંક દ્વારા હવે પેમેન્ટની જે પ્રોસેસ છે તમારા ખાતામાં જમા કરવાની એ એકલી બાકી છે એ ક્યારે થશે તો અહીંયા માનનીય પ્રધાનમંત્રી મોદી સાઈટી માધ્યમથી એટલે કે જ્યારે બટન દબાવશે એટલે ડાયરેક્ટ ડીબીટી માધ્યમથી બેંક દ્વારા તમારા ખાતામાં પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે એ તમારા ખાતામાં જમા થવાનું શરૂ થઈ જશે તો આ રીતે તમને જે અહીંયા ડીબીટી માધ્યમથી વીસમો હપ્તો મળવાનો છે તેનું સ્ટેટસ તમારા બેંકમાં અહીંયા વીસમો હપ્તો જમા કરવામાં આવ્યો છે કે નહીં તમારો એ તમે આ રીતે સ્ટેટસ જોઈ શકો છો તો આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે તમને જે વીસમો હપ્તો મળવાનો છે પીએમ કિસાન યોજના અંતર્ગત તેનું સ્ટેટસ તમે કઈ રીતે જોઈ શકો છો અને ચોક્કસથી હવે થોડાક દિવસની અંદર દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો જે વીસમો હપ્તો જમા થવાનું શરૂ થઈ જશે આ વિડીયોમાં જે મેં તમને માહિતી આપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની અપડેટ મેળવવા માટે થેન્ક યુ